આપની સાથે હું છું ખ્યાતિ.
અને હું છું આપની સાથે ધરા. એક Breaking News મળી રહ્યા છે ભાવનગરથી. ભાવનગરમાં બિસ્માર રસ્તાના કારણે મહિલાનું મોત થયું છે. હોસ્પિટલના પોલીસ ચોપડે નોંધાયું મહિલાનું મોત. 10 માર્ચે બાઇક પર જઈ રહ્યા તે સમયે નીચે પટકાયા હતા અને મહિલાનું મોત થયું છે. આ ઘટના સામે આવી. વરતેજના રંગોલી ચોકડી પાસે બન્યો હતો બનાવ. જીકુબેન સાટિયા નામની મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. સંવાદદાતા નવનીત દલવાડી અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નવનીત, બિસ્માર રોડ રસ્તાના કારણે જનતા પરેશાન છે તો એક તરફ મહિલાના મોતની ખબર સામે આવી છે, શું છે મામલો?
ચોક્કસ જણાવી દઉં કે bhavnagar જિલ્લાનો જે મુખ્ય પ્રવેશ દ્વાર ગણી શકાય એવો જે bhavnagar રાજકોટ હાઈવે છે કે જ્યાં રંગોલી ચોકડી નજીક જે બિસ્માર રસ્તો છે એના કારણે થઈને એક બાઇક ઉપર જે મહિલા જઈ રહી હતી અને એનો અકસ્માતે પડી જવાના કારણે તેને સારવાર દરમિયાન એને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં આજે મહિલા જે જીકુબેન સાટિયા નામની જે મહિલા છે તેનું મોત નીપજ્યું છે. આજે તેમના દીકરા છે એ સમયે જયારે હોસ્પિટલ લઈ આવ્યા હતા ત્યારે હોસ્પિટલનો જે પોલીસ ચોપડો છે ત્યાં પણ એણે આજે રોડ રસ્તાના કારણે તેને ખરાબ રોડના કારણે તેને પડી જતા ઈજા પહોંચી હોવાની નોંધ પણ એણે કરાવેલી છે. ત્યારે આજે આઈસીયુમાં સારવારમાં હતા જે જીકુબેન, તેમને આજે સારવાર દરમિયાન તેમનું મોત થયું. એટલે કે કહી શકાય કે ખરાબ રોડ રસ્તાના કારણે તેને ઈજા પામેલ મહિલા છે આને આજે મોતને ભેટી છે, જેના કારણે તેને અનેક વખત રજૂઆતો છે, પરંતુ જે તંત્ર છે એ રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી ન કરતી હોવાના કારણે આવા બનાવો બની ગયા છે. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.
Gujarat university.